નમસ્કાર મિત્રો, તમને બધાને એજે બ્રેકિંગ ન્યૂઝમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, ગુજરાતના લોકગાયક વિજય સુવાળા, તેમને કોને મારી નાખવાની ધમકી આપી, જુઓ વિડીયોમાં. અને વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો વિડીયો જુઓ.
આ લાઈવના માધ્યમથી એવું કહું છું, હું લાઈવના માધ્યમથી એવું કહું છું કે મારી જાનને ખતરો છે અને આ વ્યક્તિએ સત્તાનો ઉપયોગ કરીને મારા ઉપર કેસ કર્યો છે, એટલે હવે મારા ઉપર જે કરવું એ કરી શકે છે.
હા,
એટલે હું તમારા માધ્યમથી હોમ મિનિસ્ટર સાહેબને અને ગુજરાત સરકારને પણ કહું છું કે મને બને એટલી જલ્દી સુરક્ષા આપો અને મને આ વાતમાંથી બહાર નીકાળી મને બચાવો. બાકી હું કંઈક કરી બેસીશ અને મને આત્મવિલોપન પણ કરવા માટે હું તૈયાર છું, એટલો કંટાળી ગયો છું.
સવાલ અહીંયા એ આવે છે ને, સીસીટીવી ફૂટેજ પણ છે, ગાડીમાંથી ઉતરતા તમારા પોતાના સીસીટીવી ફૂટેજ છે.
હું તો ઉતરે જ નથી, એ વસ્તુ તો બિલકુલ વાહિયાત છે. હું ઉતરે જ નથી ગાડીમાં, કેમ ઉતરું? મારો ભાઈ નાનો જે સેમ ટુ સેમ મારા જેવો લાગે છે, કદાચ એ હશે અને કદાચ હું ઉતર્યો છું તો તમે મને એવું જાહેર કરી બતાવો કે વિજયભાઈ ઉતર્યા. બાકી આ લોકો દુરુપયોગ કર્યો છે નક્કી છે ને. હું અત્યારે બિલકુલ કંટાળી ગયેલો વ્યક્તિ છું, કારણ મને એવું કીધું છે કે હું તને ગમે ત્યારે મારી નાખીશ. હવે મને જાનથી મારવાની ધમકી આપેલી છે અને તે છતાંય એફઆઈઆર કરી છે સત્તાનો દુરુપયોગ કરી.
તો હવે